જિંદગી તારા સપના પણ કમાલના છે. તું ગરીબોને તે મહેલોના સપના દેખાડે છે જ્યાં અમીરોને ઊંઘ આવતી નથી. દલીલ ન કરતા, કારણ કે આપણા આંગણામાં કોઈ ગરીબ ભીખ લેવા નથી આવતા, પણ આશીર્વાદ આપવા આવે છે. બધા ઉપર વિશ્વાસ કરવો ખતરનાક છે, પરંતુ કેટલાક ઉપર વિશ્વાસ ન કરવો તેનાથી પણ વધારે ખતરનાક છે. જ્યારે બે મળે ત્યારે ત્રીજાની આશા ન હોય તે છે પ્રેમનું ગણિત. ખોટી વાતો ઉપર વાહ કરશે તે જ લોકો તમારો વિનાશ કરશે. જો બીજાની જિંદગીમાં તમારી જગ્યા કોઈ બીજા લઈ લે તો એક પગલું પાછું હટી જવું તે જ બુદ્ધિમત્તા છે. જાનવરમાં ઈચ્છા અને દેવદૂતમાં બુદ્ધિ હોય છે, તેમજ મનુષ્યમાં તે બંને હોય છે. જો તે ઈચ્છાને દબાવી લે તો જાનવર અને બુદ્ધિને દબાવી લે તો દેવદૂત છે. સંબંધમાં એક વાત જરૂર યાદ રાખજો કે ભૂલ તમારી હોય કે અમારી, સંબંધ તો આપણો જ છે. વારસામાં ઘણીવાર જમીન, સોના, ચાંદી નથી મળતું, ઘણીવાર જવાબદારી પણ મળે છે. ત્યારે સમજી લેવું કે ભગવાનની ઈચ્છા તમારા ઉપર સૌથી વધારે છે. જ્યારે તમને તમારી અંદરની કમીઓ પોતાને જ નજરમાં આવવા લાગે, જેમ જેમ ઉંમર વધવા લાગે છે તેમ તેમ વિશ્વાસ થઈ જાય છે કે મા બાપ દરેક વસ્તુ માટે સાચું જ કહેતા હતા. કોઈનું સારું કરો તો શું ફરક પડશે? હું બીજાનું સારું કરો તો ઘણો ફરક પડે છે. આપણી ખુશી માટે બીજાની ખુશી રાખમાં ન ભેળવો. તમારી તે ખુશી નકામી છે જેના પાછળ બીજાના આંસુ છે. ઈચ્છાઓ બાદશાહને પણ ગુલામ બનાવી દે છે અને ધીરજ ગુલામને પણ બાદશાહ બનાવી દે છે. એક રાજાએ એક ફકીરને પૂછ્યું, આ દિવાલ ઉપર એવું લખો કે ખુશીમાં વાંચું તો દુઃખ થાય અને દુઃખમાં વાંચું તો ખુશી થાય. ફકીરે લખ્યું કે સમય પણ વીતી જશે. માણસને બે પ્રકારના લોકોથી દગો થાય છે, એક તે જે પોતાના હોય છે અને બીજા તે કે જે વધારે પોતાના હોય છે. આપણું દુઃખ બધાને ન બતાવો, કારણ કે મલમ બધાના ઘરમાં હોય કે ન હોય, પણ મીઠું તો બધાના ઘરમાં હોય છે. અડધી જિંદગી વિતાવી દીધી વાંચતા વાંચતા, શીખ્યા શું? એકબીજાને નીચા દેખાડવાનું. કેટલીક વાર લોકો એટલા સ્વાર્થી બની જાય છે કે પ્રેમ કરે તો ખરાબી ભૂલી જાય છે અને નફરત કરે તો સારું ભૂલી જાય છે. સમય બતાવી દે છે માણસોને ફિલોસોફી જિંદગીની.
પછી નસીબ શું, રેખા શું, ભાગ્ય શું? સમુદ્રને અભિમાન હતું કે હું બધું જ ડૂબાડી દઈશ. ત્યાં જ એક તેલનું ટીપું તરતું તરતું કિનારા ઉપર આવી ગયું. આપણી સ્થિતિ ઉપર એટલો ઘમંડ ન કરવો. માટીને પૂછો કે આજકાલ સિકંદર ક્યાં છે? દરરોજ માટે કંઈ જ હોતું નથી. ક્યારેક નિરાશ ન થાઓ. કેટલા પણ હોય ખરાબ દિવસો, તે બદલશે અને જરૂર બદલશે. ક્યારેક ક્યારેક તકલીફ શબ્દોથી વધારે મૌન આપે છે. ઘણા લોકો સંબંધને નિભાવે છે ઓછા, પણ ઉપયોગ વધારે કરે છે. સંબંધ બતાવી નથી શકાતો, પણ નિભાવી શકાય છે, પછી ભલે તે દૂર હોય કે પાસે. પૈસા ગમે તેટલા પડી જાય, પણ એટલા નથી પડતા જેટલા માણસો પૈસા માટે નીચે પડી જાય છે. કોઈ માણસ એટલો પૈસાવાળો નથી હોતો કે તે તેના ગયેલા સમયને ખરીદી શકે, અને કોઈ માણસ એટલો ગરીબ પણ નથી હોતો કે તે પોતાના આવતા સમયને બદલી ન શકે. માણસને માણસ દગો નથી આપતો, પરંતુ તેને તેની ઉપર રાખેલી આશાઓ દગો આપે છે, જે તે બીજા પાસેથી રાખે છે. જેને જેટલો પ્રેમ હોય તેને તેટલી નફરત પણ હોય છે, કારણ કે ખૂબ જ સરસ અરીસો જ્યારે પણ તૂટે છે ત્યારે તે એક ખતરનાક હથિયાર બની જાય છે. મનુષ્યએ સમયને પૂછ્યું કે હું હારી કેમ જાઉં છું? સમયે સરસ જવાબ આપ્યો કે તડકો હોય કે છાંયો હોય, કાળી રાત હોય કે વરસાદ હોય, ગમે તેટલી ખરાબ પરિસ્થિતિ હોય તો પણ હું ચાલું છું, એટલા માટે હું જીતી જાઉં છું. તું પણ મારી સાથે ચાલ, તું પણ ક્યારેય હારીશ નહીં. જ્યારે મનુષ્ય સફળતાની ટોચ ઉપર હોય છે ત્યારે વારંવાર પોતાનાને ભૂલી જાય છે. જ્યારે તે બરબાદીની નજીક હોય છે ત્યારે વારંવાર પોતાના તેને ભૂલી જાય છે. સમુદ્રમાં નાશ પામવું તે તો કિસ્મતની વાતો છે. મને દુઃખ તેના ઉપર થાય છે જે કિનારા ઉપર શ્વાસ છોડે છે. જિંદગીમાં ક્યારેક ખરાબ દિવસો આવે તો હિંમત રાખજો કે દિવસ ખરાબ હતો, જિંદગી નહીં. હે પ્રભુ, ઈચ્છા નથી કે આખો રસ્તો જાણી શકું, દે પ્રકાશ એટલો કે આગલું પગલું ઓળખી શકું. ઓળખવાની સાચી જગ્યા આપણી નજીક હોય છે અને રહેવાની સાચી જગ્યા પોતાની હદ છે.
ઘણું મુશ્કેલ નથી જિંદગીને સમજવાનું. જે ત્રાજવા ઉપર બીજાને વજન કરો છો તો તે ત્રાજવા ઉપર ક્યારેક પોતે બેસીને જુઓ. પ્રેમથી ઉદાસી અને દુઃખ જરૂર ઉત્પન્ન થશે. તે પ્રેમ શું જે ઉદાસ ન કરી શકે? જરૂરી નથી કે બધા મૌન હોય, ક્યારેક નારાજગી, દોષ અને રોષ પણ હોઈ શકે છે. એટલા માટે નારાજ થયેલ મૌન કરતાં બોલતી નારાજગી શિકાયત પણ હોય છે. મનુષ્ય નીચે બેસીને મિલકત ગણે છે, કાલે આટલી હતી, આજે આટલી હતી. ઉપરવાળો હસે છે અને મનુષ્યનો શ્વાસ ગણે છે, કાલે આટલો હતો અને આજે આટલો વધ્યો. દુનિયાની આ રાત્રિ આશ્રયમાં કેટલા દિવસ રહેવાનું છે? જીતી લે બધાના દિલને, આ જ જિંદગીનું ઘરેણું છે. લગન નાનો શબ્દ છે, જેને લાગી જાય તેનું જીવન બદલી જાય છે. મિત્રોના દુઃખમાં ગમે તે પરિસ્થિતિમાં સામેલ થઈ જાઓ, પણ ખુશીમાં ત્યાં સુધી ન જવું જ્યાં સુધી તે પોતાને પોતે ન બોલાવે. હિત કરવાવાળા પારકા પણ પોતાના છે અને અહિત કરવાવાળા પોતાના પણ પારકા છે. બસ આટલી જ છે ઈચ્છા. હે જિંદગી, હું જમીન ઉપર બેસું તો લોકો મને મહાન કહે, મારી હદ નહીં. ખરાબ માણસોને છોડીને સારા માણસોની શોધ કરવા કરતાં આપણે ખરાબ માણસોની ખરાબ વાતોને છોડીને તેનામાં સારી વાતો શોધીએ. શોધી રહ્યા છે બધા અહીં તહીં, પોતાનામાં શોધે કોણ? શોધી રહ્યા છે દુનિયામાં કમીઓ, પોતાના મનમાં જોવે કોણ? બધાની અંદર દર્દ છુપાયેલું છે, તેને પડકારે કોણ? દુનિયા સુધરે બધા બૂમો પાડે છે, પણ પોતાને આજે સુધારે કોણ? આપણે સુધરશું તો દુનિયા સુધરશે, એ સીધી વાત ઉતારે કોણ? ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.